આ બનાવ હતો કે જ્યાં આ પ્રકારે અસામાજિક તત્વો છે તે બેફામ બની અને ગુંડાગર્દી કરી રહ્યા હતા. કરી રહી છે અને સમગ્ર ઘટના કઈ રીતના બની હતી તેની જાણકારી છે તે મેળવી રહી. પ્રકારે ગુંડાગર્દી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા છે, તેમને આ કાયદાનો પાઠ ભણાવવા માટે ભાવનગર પોલીસ છે તે મેદાને આવી છે અને આ કરાવવામાં આવી રહી છે. અને આજે ઘટનાની અંદર જે 7 ઈસમો છે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે. આ વડવા વિસ્તાર છે કે જ્યાં ભરચક વિસ્તારની અંદર તત્વો છે તેમના મિત્રોને બોલાવી આ જે હુમલાની ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો છે. વડવાનો આ જે ન બને તે પ્રકારે પોલીસ છે તે કાનૂન વ્યવસ્થા જાળવી અને તમામ ઈસમોનું ઘટના સ્થળ ઉપર લઈ જઈ જે લારી છે તેમની તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈ નીલમબાગ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને ગુનો દાખલ કરવામાં આવ્યો.